ઉનાળાની ગરમીમાં ઠંડક આપતા ફ્રૂટ સલાડની લિજ્જત માણતા પાંજરાપોળના પશુઓ. ઉનાળાની ગરમીની શરૂઆત થતાની સાથે દિવસે દિવસે તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે ત્યારે ઉનાળામાં ઠંડક આપતા ફ્રૂટનો લોકો ઉપયોગ કરતા હોય છે ત્યારે અબોલ પશુઓ પણ આમાંથી કેમ બાકાત રહે તેવા ઉમદા હેતુ સાથે ઉનાળાની સિઝનના ફ્રૂટનો સ્વાદ માણી શકેના ઉદ્દેશ સાથે એક કદમ ઓર ગ્રુપ દ્વારા કરજણ તાલુકાના મિયાગામ ખાતે આવેલ પાંજરાપોળના પશુઓને અવારનવાર સિઝનેબલ વાનગીઓ પશુઓને આપવામાં આવતી હોય છે ત્યારે આજરોજ ગ્રુપ દ્વારા અબોલ પશુઓને ઉનાળામાં ઠંડક પીરસતા ફ્રૂટ અને સલાડની લિજ્જત કરાવવામાં આવી હતી. પાંજરાપોળ ખાતે ડાઇનિંગ ટેબલ ઉપર પશુઓને તરબૂચ, શક્કરટેટી, ટામેટાં અને મકાઈની લિજ્જત પીરસવામાં આવી હતી, જેને પશુઓએ હોંશે હોંશે માણી હતી. આમ મનુષ્યની સાથે સાથે પશુઓએ પણ ઉનાળાની સિઝનમાં ઠંડક.
મરચાં ચોરા લીધી છે, બોલ. કેવડો બને એવી ટકા.
આજે આપણી આ પાંજરાપોળ, જે મારા દાદા જ્યારે હતા ત્યારે એ આમાં ઘણું યોગદાન આપતા હતા અને મારા દાદાના ગયા પછી મારા મામા પરેશ મામા એ આની બહુ દેખભાલ કરે છે. તો અમારું એક કદમ ઓર ગ્રુપ એનજીઓ ચાલે છે, એના થ્રુ અમે લોકો અવારનવાર બધા દાન કરાવતા રહીએ છીએ અહીંયા, જેવી રીતે શેરડીનો રસ થઈ ગયો, કેરીનો રસ થયો અને બધા પૌષ્ટિક આહાર, જેવી રીતે ઘણા બધા ફ્રૂટ્સ થઈ ગયા, એનું દાન કરવામાં આવે છે. તો આજે પણ એવી જ એક પળ છે કે આજે 1000 કિલો ટામેટાં, 200 કિલો તરબૂચ, 200 કિલો શક્કરટેટી અને ઘણા આપણા મકાઈના બૂટા આપવામાં આવ્યા છે. અને અમે બહુ સૌભાગી છીએ કે ભગવાન અમને આ શક્તિ અને અમને આ તક આપી છે કે અમે આટલું સારું કામ કરી શકીએ છીએ. તો અમારી બસ એક જ રિક્વેસ્ટ છે કે તમે પણ આ ગાયોના માટે વિચારો, જે અપંગ છે, જે અશક્ત છે, જે નથી ચાલી શકતી, એમની માટે તમે પણ થોડું વિચારો અને દાન કરો. Thank you.
શું નામ આપનું?
Siddhi Shah.